નમસ્કાર મિત્રો, આજે આપણે જોઈશું નવોદયમાં ઉપયોગી પ્રકરણ જે ધોરણ 4માં આવે છે. આ પ્રકરણ છે ધોરણ 4માં તો ઉપયોગી છે જ તે, સાથે સાથે નવોદયની જે પ્રક્રિયા પરીક્ષા ધોરણ 5માં આવે છે એમાં પણ ઉપયોગી થશે. પ્રકરણ 3 ભોપાલનો પ્રવાસ, આ એનો બીજો વીડિયો છે. તો વ્યવહારમાં ઉપયોગી ગુણાકાર, આની પહેલાનો જે વીડિયો હતો એમાં વ્યવહારમાં ઉપયોગી સરવાળાનો ટોપિક આપણે ભણ્યા હતા ખૂબ જ સરસ રીતે. તો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો અને બેલ આઇકોન પણ દબાવી દેજો. તો દાખલો ચાલુ કરીએ આપણે. 1, મનોજભાઈ બજારમાંથી સાબુની પેટી 5 પેટી લાવ્યા. કેટલી લાવ્યા? 5 પેટી. કેવા કલરની પેટી લાવ્યા છે હમણાં આપણે વિડીયોમાં જોવાનું છે. એક પેટીની કિંમત કેટલી છે? 80 રૂપિયા હોય તો મનોજભાઈને કુલ કેટલા રૂપિયા ચૂકવવા પડશે? મનોજભાઈ 5 પેટી લાવ્યા છે અને એક પેટીની કિંમત કેટલી છે? 80 રૂપિયા છે. તો શું કરવું પડશે આપણે? 80 ગુણ્યા 5, 5 ગુણ્યા 0, કોઈ પણ સંખ્યાનો 0 હારે ગુણાકાર કરો એટલે કેટલી સંખ્યા આવશે? 0. 8 પંચા 40, એટલે કેટલા રૂપિયા ચૂકવવા પડશે મનોજભાઈએ? 40 રૂપિયા ચૂકવવા પડશે. મનોજભાઈએ 40 રૂપિયા ચૂકવવા પડશે. તો કેવી પેટી લાવ્યા છે એ આપણે હમણાં જોઈએ છીએ.
મનોજભાઈ લાલ કલરના સાબુ આવે એ પેટી લાવ્યા લાગે છે.
દાખલો 2 જોઈએ. ગગો નામ છે, છોકરાનું નામ છે ગગો. ઊંધા માથે બજારમાં ગયો અને 2 કાળા ટી શર્ટ લાવ્યો. એક ટી શર્ટનો ભાવ કેટલો છે? 70 રૂપિયા. ટી શર્ટ કેટલા લાવ્યો? 2 લાવ્યો છે. તો ગગાએ કુલ કેટલા રૂપિયા ચૂકવ્યા હશે? તો ગગો ઊંધા માથે બજારમાં ગયો છે. એ વીડિયો પણ આપણે જોઈશું હમણાં કઈ રીતે ઊંધા માથે ગયો હતો. પહેલા આપણે દાખલો ગણી લઈએ. તો અહીં કેટલા છે? 2 ટી શર્ટ છે. એકનો ભાવ કેટલો છે? 70. એટલે શું કરશું? 70 ગુણ્યા 2 એટલે કેટલા થશે? 2 ગુણ્યા 0 એટલે 0, 7 ગુણ્યા 2 એટલે કેટલા થશે? 7 દુ ને 14, એટલે 140 રૂપિયા ગગાએ ચૂકવ્યા હશે.
જુઓ મિત્રો, વિડીયોમાં બતાય છે એ રીતે ગગો ઊંધો લટકતો લટકતો બજારમાં જાય છે અને બે ટી શર્ટ લાવે છે, જેમાંથી એક ટી શર્ટ એમણે પહેરી પણ લીધું છે.
દાખલો 3 જોઈએ. નિકિતા બજારમાંથી 4 ખુરશી લાવી. કેટલી ખુરશી લાવી? 4 ખુરશી લાવી છે. એક ખુરશીની કિંમત કેટલી છે? 300 રૂપિયા છે. 4 ખુરશી લાવી છે, એક ખુરશીની કિંમત કેટલી છે? 300 રૂપિયા હોય તો 4 ખુરશીની કુલ કિંમત કેટલી થશે? 4 ખુરશીની કુલ કિંમત કેટલી થશે એ આપણે શોધવાનું છે. અહીંયા જે રીતે આગળના દાખલામાં કર્યું છે એવું જ કરવાનું છે. 300 ગુણ્યા કેટલા કરવાના છે? 4. કેવી ખુરશી લાવી છે એ પણ હમણાં આપણે જોવાના છે વિડીયોમાં. 4 ગુણ્યા 0 એટલે કેટલા થશે? 0. 4 ગુણ્યા 0 એટલે 0. 4 તેરી 12 એટલે કેટલા રૂપિયા ચૂકવ્યા હશે? 1200 રૂપિયા ચૂકવ્યા હશે. તો નિકિતાએ 1200 રૂપિયા ચૂકવ્યા હશે. જુઓ તો ખુરશી.
નિકિતા ખુરશી ખૂબ જ સરસ લાવી છે, પણ મને તો મોંઘી લાગે છે. તમને કેવી લાગે છે? મિત્રો, ભણવાની મજા આવતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે આવા બીજા વીડિયો પણ ચેનલ પર આવવાના છે. ખુરશી કેસરી કલરની છે.
હવે જોઈશું આપણે વ્યવહારમાં ઉપયોગી ભાગાકાર. આની પહેલા આપણે ગુણાકાર અને સરવાળા વિશે જોઈ લીધું. હવે જોઈશું આપણે ભાગાકાર વિશે. તો ભાગાકારનો પહેલો દાખલો જોઈએ અહીંયા. આ કેવા ભાગાકાર છે? તો કે વ્યવહારમાં ઉપયોગી હોય એવા, તમારા રોજિંદા જીવનમાં ઉપયોગી હોય એવા છે. તો જીગાના પપ્પા બજારમાં ગયા હતા, ત્યાંથી તે 4 ચોકલેટ લાવ્યા. કેટલી લાવ્યા? 4 ચોકલેટ લાવ્યા. તે 4 ચોકલેટ બંને બાળકો વચ્ચે વહેંચી દીધી. એમના બાળકો પણ આપણે વિડીયો હમણાં જોવાના છીએ. તો બંને બાળકોને કેટલી કેટલી ચોકલેટ મળશે? 4 ચોકલેટ લાવ્યા હતા અને બંને બાળકો વચ્ચે વહેંચી દીધી છે. અને ચોકલેટ કેવી લેવા હતા એ પણ હમણાં આપણે વિડીયોમાં જોઈશું. તો શું કરવું પડશે? ભાગાકાર કરવો પડશે. શું કરવું પડશે અહીંયા? ભાગાકાર. વહેંચવાની વાત આવી ને, એટલા માટે શું કરવું પડશે? ભાગાકાર. તો જ્યારે ભાગાકાર કરવાનું હોય ત્યારે આ રીતે મૂકી દેવાનું. મૂકી દીધું. હવે અંદર કોને રાખશું અને બહાર કોને રાખશું એ સવાલ થશે. તો શું થશે? અંદર કોને રાખશું? તો કે જેમને વેચવાનું હોય એમને અંદર રાખશું. તો કેટલી ચોકલેટ છે? 4 છે. તો 4 ને આપણે અંદર રાખશું. કેટલા વચ્ચે વેચવાની છે? તો કે 2 વચ્ચે. બહાર કેટલા મૂકશું? 2. હવે ભાગાકાર કરી નાખવાનો છે. 2 2 4. અહીંયા આપણે જે જવાબ આવ્યો છે, આ શું આવ્યો છે? જવાબ. તો દરેક બાળકને કેટલી ચોકલેટ મળશે? તો દરેક બાળકને 2 ચોકલેટ મળશે.
મિત્રો, ચોકલેટ ખૂબ જ સરસ લાગે છે. નિકિતા ચોકલેટ ખાય છે અને મારા મોઢામાં તો પાણી આવી ગયું છે. મને પણ ચોકલેટ ખાવા મળે તો બહુ સારું. તમને ભાવે છે ચોકલેટ? આવી ચોકલેટ કમેન્ટ બોક્સમાં કહેજો.
હવે આગળ જોઈએ આપણે. રામપુર ગામની શાળામાંથી જુનાગઢનો પ્રવાસ થયો. તો રામપુર ગામ પણ આપણે હમણાં જોવાના છે એ વિડીયોમાં. પ્રવાસમાં કુલ સંખ્યા 70ની હતી. પ્રવાસ ગયો તેમાં કેટલી સંખ્યા હતી? કુલ 70ની સંખ્યા હતી. તથા બસનું ભાડું 35,000 થયું હોય તો દરેક વ્યક્તિ કેટલું ભાડું ચૂકવ્યું હશે? બસનું ભાડું કેટલું ચૂકવ્યું? એમણે કુલ 35,000 ચૂકવ્યું છે. જણા કેટલા હતા? 70 જણા હતા. તો આપણા પ્રવાસમાં ગયા હતા એમાં કેવી બસ હતી એ પણ આપણે અહીંયા જોવાના છે. અને એમાં છોકરાઓ રાહ જોતા હતા બસની કે હમણાં આવશે, હમણાં આવશે. ચાલો પહેલા દાખલો ગણી લઈએ, પછી આપણે એને જોઈએ. તો અહીંયા આપણે વાત કરી હતી ને, જ્યારે આવું આવે એટલે આવું એક નિશાની મૂકી દીધી, નિશાની મૂકી દીધી. હવે સવાલ થશે અંદર કોને રાખવું, બહાર કોને રાખવું? તો અંદર કોને રાખશો? કે જેમને વેચવાનું છે ને, તો કે કેમને વેચવાનું છે? તો કે 35,000 ને. તો 35,000 ને આપણે અંદર રાખી દો, રાખી દીધા. કેટલા વચ્ચે વેચવાનું છે? તો કે 70 વચ્ચે. તો 70 બહાર રાખી દો. હવે 70 નો ઘડિયો બોલવાનો છે. પેલા બે આંકડા લેવાની ટ્રાય, પેલા એક આંકડો લેવાની ટ્રાય કરવાની. એક આંકડા ટ્રાય ન આવે તો કેટલા લેશો? બે. તો બે આવે છે અહીંયા 35, અહીંયા 70 છે. તો 70 ના ઘડિયામાં 35 આવશે નહીં. તો કેટલા લેશું? ત્રણ આંકડા લેશું. ત્રણ આંકડા લઈને 350 સંખ્યા થાય છે. તો 70 નો ઘડિયો બોલીએ અહીંયા, તો 70 પંચા કેટલા થશે? 350. અહીંયા બાદ બાકી કરી નાખવાની, એટલે કેટલા થશે? 0, 5 ને 5 0, 3 માં 3 જાય તો 0. હવે ઉપરથી આપણે 0 ઉતારવાનો છે, આ રીતનો એરો સાથે કરી દેવાનો. 0 ઉતાર્યો છે, હવે ભાગ હાલેવું છે? તો કે ના, ભાગ હાલેવું છે. ઉતાર્યો છે છતાં ભાગ હાલેવો નથી, એટલે ભાગમાં પડી 0. હવે આ 0 નો વારો આવ્યો, આને પણ ઉતારશું, નીચે ઉપરથી ઉતાર્યો છે નીચે, તેમ છતાં ભાગ હાલતો નથી, તો ભાગમાં પડી 0. તો અહીંયા આપણો જવાબ આવી ગયો છે, કેટલો આવશે? 500 રૂપિયા. તો દરેક વ્યક્તિએ 500 રૂપિયા ચૂકવવા પડશે.
જુઓ મિત્રો, આ રામપુર ગામ છે. આ ગામમાંથી જૂનાગઢનો પ્રવાસ થયો હતો. બસ સમયસર આવી નહોતી એટલે વિદ્યાર્થીઓ બસની રાહ જોતા ઊભા હતા. જુઓ, બસ આવી ગઈ લાગે છે. જુઓ, આ પ્રવાસની જ બસ છે હો.
રમેશભાઈ બુક સ્ટોલમાંથી 3 બુક લાવ્યા. તેમણે 3 બુકની કુલ કિંમત 900 રૂપિયા ચૂકવી છે. તો એક બુકની કિંમત શોધો. તો રમેશભાઈ કઈ બુક સ્ટોલેથી લાવ્યા હતા એ પણ આપણે હમણાં વિડીયોમાં જોઈશું અને એમના છોકરાને પણ આપણે જોવાનો છે. તો અહીંયા આપણે જોવાનું છે, શું કરશું? તો કે ભાગાકાર કરશું. શું કરશું? ભાગાકાર. ભાગાકાર જયારે કરવાનું હોય ત્યારે આ રીતની એક નિશાની મૂકી દેવાની. પછી અંદર કોને રાખવાના છે અને બહાર કોને રાખવાના, તો એ જોઈએ આપણે. અંદર કોને રાખશું? 900. 900 રૂપિયાને આપણે વેચવાના છે ને, 900 રૂપિયાને આપણે વેચવાના છે એટલે એને આપણે અંદર રાખશું. તો બહાર કોને રાખશું? તો કે કેટલા જણા વચ્ચે વેચવાના છે? કે 3 બુક વચ્ચે વેચવાના છે. તો 3 ને ક્યાં રાખશું? બહાર. 3 નો ઘડિયો બોલવાનો છે અહીંયા 9 ને 9 એટલે ત્યાં સુધી. તો 3 3 9, બાદ બાકી કરો એટલે કેટલા આવશે? 0. ઉપરથી હું 0 ઉતારું છું, ઉપરથી 0 ઉતારો, ભાગ હાલે છે? તો કે ના, ભાગ હાલતો નથી. ઉપરથી ઉતારશો છતાં ભાગ નથી હાલતો, તો ભાગમાં પડી 0. હવે બીજો 0 ઉતારો, તો બીજો 0 પણ ઉતાર્યો છે, ભાગ હાલે છે? તો કે ના, ભાગ હાલતો નથી. ઉપરથી ઉતારો છો છતાં ભાગ નથી હાલતો, તો ભાગમાં પડી 0. તો આ આપણો જવાબ થશે. તો એમણે એક કેમેરાની કિંમત કેટલી? એક કેમેરાની પણ એક બુકની કિંમત, એક બુકની કિંમત 300 રૂપિયા ચૂકવી હશે.
મિત્રો, આ રમેશભાઈનો છોકરો હોય તેવું લાગે છે. તેમને એમના બાપાએ લાલ કલરના પૂઠાવાળી બુક લઈ દીધી હોય તેવું લાગે છે. છોકરો ખૂબ જ હોશિયાર હોય તેવું લાગે છે. બુક સ્ટોલમાં જ બિચારો વાંચવા લાગી ગયો છે. તમે દિવસમાં કેટલી ઘડી વાંચો છો એ પણ કોમેન્ટ બોક્સમાં કહેજો.
દાખલો 4 જોઈએ. ગોપી બજારમાંથી 4 કેમેરા લાવી. કેટલી? 4 કેમેરા લાવી છે. તેમણે કુલ રૂપિયા 12,000 ચૂકવ્યા છે. તો એક કેમેરાની કિંમત શોધો. ગોપી છે કેવા કેમેરા લાવી હતી એ પણ આપણે વિડીયોમાં હમણાં જોવાના છે. પેલા દાખલો ગણી લઈએ. તો કેટલા રૂપિયા એમને ચૂકવ્યા? તો કે 12,000. તો અંદર કોને રાખશું? 12,000 ને. 12 કોને રાખશું? તો કે 4 ને. 4 વચ્ચે વહેંચવાના છે ને આપણે, તો 4 ને 12 રાખશું. 4 નો ઘડીએ બોલીએ, 4 તેરી 12, કેટલા આવ્યા? 0 0. ઉપરથી 0 ઉતારો, ભાગ આવેલો, ઉપરથી ઉતારો છો છતાં ભાગ નથી આવતો તો ભાગમાં પડી 0. હવે બીજો 0 ઉતારીએ, ભાગ નથી આવ્યો, ભાગમાં પડી 0. હવે ત્રીજો 0 ઉતારીએ, ભાગ નથી આવ્યો, ભાગમાં પડી 0. તો આ આપણો અહીંયા જવાબ આવ્યો છે. તો એક કેમેરાની કિંમત કેટલી થશે? એક કેમેરાની કિંમત 3000 રૂપિયા થશે. તો મિત્રો, જો તમને આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. બીજા વીડિયો પણ આ ચેનલ ઉપર આવવાના છે.